Savarkundla તાલુકાના વીજપડી ગામે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજીને આજ રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન પર મુક્ત કરવામાં આવતા વીજપડી આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનો દ્વારા વીજપડી ગામમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો વિજય ઉત્સવ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના અમરેલી જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી, મેહુલભાઈ, માહિરભાઈ, જુબેરભાઈ, ખનાભાઈ, રાજુભાઈ, બાબુભાઈ, તૈયબભાઈ, અબ્દુલભાઈ, ઇબ્રાહીમભાઈ, રફીકભાઈ, કેતનભાઈ, ક્રાંતિભાઈ, અરવિંદભાઈ, ચિમનભાઈ, મહેશભાઈ, રાજુભાઈ, નીતેશભાઈ, કમલેશભાઈ, દીપુભાઈ તેમજ બહોળી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અરવિંદ કેજરીવાલજીને માનનીય કોર્ટ જામીન પર છોડ્યાને બદલ ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવ્યો હતો. રિપોર્ટર સમીર ખોખર, વીજપડી.
હાલો, રેડી.
હું અમરેલી જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી, આમ આદમી પાર્ટી, સાવરકુંડલા. આજે સત્યની જીત છે, અસત્યનો પરાજિત થયો છે. અમારા અમરેલી જિલ્લામાં આજે ઉત્સાહ છે. અમારા આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની માનનીય કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે તે બદલ એનો અમે આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સત્ય પરેશાન છે પણ પરાજિત નથી. હંમેશા સત્યનો વિજય છે. આજે તાનાશાહી ભાંગીને ભૂકો થઈ છે અને સત્યનો વિજય થયો છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.